નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા શહેરના ધનસુરા રોડ પર આવેલી દાવત હોટલના માલિકે સરકારશ્રી દ્વારા નક્કી કરાયેલા ધારા ધોરણ મુજબ હોટલમાં જરૂરી સીસીટીવી કેમેરા તથા 15 દિવસનું સ્ટોરેજ ન રાખતા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડેલો જાહેરનામો ભંગ કર્યો હતો. એસઓજી અરવલ્લી મોડાસાની ટીમે પીઆઈ ડીકે વાઘેલાના માર્ગદર્શન હેઠળ તપાસ કરી હોટલ માલિક મસબર આલમ તસ્લીમ મુસ્લિમ, વય 20, મૂળ રહે અરરિયા, બિહાર, હજુર રહે દાવત હોટેલ મોડાસા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ કાર્યવાહી નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી.